ગુજરાતમાં કેટલાક યુવાનોના લગ્ન જ ના થાય તેવી પરિસ્થિતિ. વિકસિત કહેવાતા ગુજરાતમાં 15 લાખ યુવાનોને લગ્ન કરવા છે. પૈસા છે, ધંધો છે, ખેતી છે, ઘરનું ઘર પણ છે અને નાની એવી નોકરી પણ છે, પરંતુ કોઈ છોકરી દેવા તૈયાર નથી. વિકસિત સમાજની આ સમસ્યાને કેટલાક લોકોએ પૈસા કમાવાનો ધંધો બનાવી નાખ્યો. કેવી રીતે, આવો જોઈએ યોગેશ ધારૈયાના સ્પેશિયલ રિપોર્ટ.
એટલે લાખ રૂપિયાનો રોકડો આપ્યો અને 30,000નો મારા લગ્નમાં ખર્ચો આવ્યો. એ પછી મેં લગ્ન કરીને પોરબંદર વયો ગયો. 2 મહિના મારી ઘરવાળી મારી સાથે રહી. 2 મહિના પછી કીધું કે મારી મમ્મીને મજા નથી, તમારે અહીંયા જવું પડશે. તો મેં 10,000 રૂપિયા એને પાછો આપ્યો. પછી ગઈ, એ પછી 10-15 દિવસ સુધી મારી હારે વાત કરી, પછી મોબાઈલ સ્વિચ ઓફ કરી નાખ્યો.
એને ખબર પડેલી કે જે સ્મિતાબેન જે ઢોલે એની સાથે જે લગ્ન કર્યા છે એ જ વ્યક્તિ ધીરજભાઈ છગનભાઈ વિસાવડિયા જે ધોરાજીના છે એમના ઘરે છે એવી હકીકત મળતા અત્રે પોલીસ સ્ટેશન આવી અને એમની સાથે છેતરપિંડી વિશ્વાસઘાત થયેલું છે એ અંગે ફરિયાદ આપેલી છે.
કિશોરભાઈને થોડા સમયમાં જ જાણ થઈ ગઈ કે તેની સાથે ઠગાઈ થઈ છે. તેની પત્ની અન્યની સાથે લગ્ન કરી લીધા. આ મામલે પોલીસને જાણ કરતા પોલીસે ટીવી સ્ક્રીન પર જોવા મળતી આ મહિલા અને દલાલ આ બંનેને ઝડપી લીધા. નામ સ્મિતા ઢોલે, રહેવાસી નાગપુર. કહાનીમાં આ મુખ્ય વાત છે. સ્મિતા ઢોલે નાગપુરની છે અને 2 વર્ષથી બંને દલાલ સાથે ફરે છે. લગ્ન કરવા હોય તેવા મૂર્તિયાઓને શોધી તેની સાથે કાયદેસરના લગ્ન કરી 1 મહિનાનો સંસાર ચલાવી બાદમાં બૂચ મારીને ફરાર થઈ જાય છે. પોલીસે પૂરા મામલે યુવતી અને એક દલાલની ધરપકડ કરી છે. બાકીનો એક દલાલ ફરાર થઈ ગયો છે.
ખાસ કરીને આ લોકો મોટી ઉંમરના જે લગ્ન ના થયા એના ટાર્ગેટ બનાવે છે અને મોડ્સ ઓપરેન્ડીમાં એવું છે કે કાયદેસરના લગ્ન બી કરી લે છે, એકાદ દોઢ મહિનો એમની સાથે રહેશે, વિશ્વાસ કેળવી અને પછી એક એવું બહાનું કાઢે છે કે ભાઈ મારી માતાના તબિયત ખરાબ છે, હું ત્યાં જઈને આવું છું, એ રીતે વિશ્વાસમાં કેળવી અને આ રીતે પછી બીજી જગ્યાએ 10-15 દિવસ પછી બીજી જગ્યાએ આ લોકો લગ્ન કરી લે છે.
તમે આવું ન કરતા. આજકાલ ગુજરાતમાં કેટલીક જ્ઞાતિમાં લગ્ન કરવા અઘરા બની ગયા છે. કન્યા મળવી મુશ્કેલ થઈ ગઈ છે. બસ સમસ્યાનો ફાયદો ઉઠાવી ગુજરાતમાં તો આવી અનેક ગેંગ ફરે છે. માટે તમારા પુત્રોના રાતોરાત પૈસા આપીને લગ્ન કરાવતા પહેલા એક વિચાર કરો. જો તમે થોડા પણ બેદરકાર રહેશો તો તમે લૂંટાઈ જશો. ક્રિમિનલ માટે યોગેશ ધારૈયા, VTV news, Jetpur.